ઓછી ઊંઘ લેવાથી શું થાય જાણો. સારી અને પૂરતી ઊંઘ માત્ર આરામ જ નહીં, પણ મગજ અને શરીરની સંપૂર્ણ મરામત માટે અતિઆવશ્યક છે. વ્યસ્ત જીવનશૈલી અને તણાવના કારણે ઊંઘની સમસ્યા વધી રહી છે, જે આરોગ્ય માટે ગંભીર ખતરો બની શકે છે. સારી અને પૂરતી ઊંઘ માત્ર શરીરને આરામ આપે છે એટલું જ નહીં, પણ એ મગજની કોશિકાઓની મરામત, હોર્મોન્સના સંતુલન, મસલ્સની પુનઃસ્થાપના અને ઇમ્યુનિટી વધારવા માટે પણ ખૂબ જરૂરી છે. આજના વ્યસ્ત લાઇફસ્ટાઇલમાં ઊંઘ આપણા માટે સૌથી મોટી સમસ્યા બની ગઈ છે. લોકો સતત કાર્યના દબાણ, ફાસ્ટ ફૂડ અને અનહેલ્ધી લાઇફસ્ટાઇલના કારણે સારી ઊંઘથી વંચિત રહે છે. કેટલીકવાર લોકો સમય મળશે ત્યારે ઊંઘી લઈશ એવા દૃષ્ટિકોણ સાથે જીવવા લાગ્યા છે, જે શરીર માટે ખતરનાક સાબિત થઈ શકે છે. ઊંઘ દરમિયાન મગજ પોતાની અંદરની કચરાપટ્ટીને સાફ કરે છે, કોશિકાઓ રિપેર થાય છે અને નર્વસ સિસ્ટમ પુનઃસક્રિય બને છે. ઊંઘની અછત મગજની કાર્યક્ષમતા ઘટાડી શકે છે. લાંબા સમય સુધી ઊંઘ નહીં લેવાથી યાદશક્તિ કમજોર થવી, એકાગ્રતા ઘટવી અને નિર્ણયો લેવા ક્ષમતા પર અસર થવી જેવી સમસ્યાઓ ઊભી થાય છે. ઊંઘ પૂરતી નહીં હોય તો શરીરમાં ગ્રેલિન અને લેપ્ટિન જેવા ભૂખને નિયંત્રિત કરનારા હોર્મોન અસંતુલિત થાય છે, જેના કારણે ભૂખ વધારે લાગે છે અને વજન વધે છે. આ સાથે સાથે સ્ટ્રેસ વધારનારા કોર્ટેસોલ હોર્મોનનું સ્તર પણ વધી જાય છે, જે અન્ય ઘણી બીમારીઓને આમંત્રિત કરે છે. જે લોકો રોજ 5થી 6 કલાકથી ઓછી ઊંઘ લે છે, તેમને હાઈ બ્લડ પ્રેશર, અનિયમિત હૃદયગતિ અને હાર્ટ એટેકની શક્યતા વધારે રહે છે. ઊંઘ દરમિયાન હૃદયની મસલ્સ આરામ પામે છે. જો સતત આરામ વગર કામ કરવું પડે તો હૃદય પર ભાર વધે છે અને તે નુકસાનકારક બની શકે છે. નિષ્ણાંતના મત અનુસાર, ઊંઘ દરમિયાન શરીરની રોગપ્રતિકારક કોશિકાઓ સક્રિય બનીને બેક્ટેરિયા અને વાયરસ સામે લડે છે. જો પૂરતી ઊંઘ નહીં હોય તો આ કોશિકાઓ નબળી પડી જાય છે, જેને કારણે સદી ઝુકામ, ફલુ જેવી બીમારીઓ વારંવાર થવા લાગે છે. લાંબા ગાળે આ ઇમ્યુનિટી કોમ્પ્રોમાઇઝ થઈને ગંભીર બીમારીઓ પણ સર્જી શકે છે. એક વ્યક્તિએ દરરોજ ઓછામાં ઓછી 7થી 8 કલાક ઊંઘ લેવી જોઈએ. ખાસ કરીને રાતની ઊંઘ વધુ અસરકારક હોય છે. મોબાઈલ અને લેપટોપનો વધુ ઉપયોગ, મોડે સૂવાનો ટેવો અને અસ્વસ્થ જીવનશૈલી તાત્કાલિક સુધારવી જરૂરી છે. જીવનમાં આગળ વધવા કામ મહત્વનું છે, પણ આરોગ્ય તેનીથી પણ વધુ મહત્વનું છે.
સારી ઊંઘ એ આરોગ્ય માટે એડવાન્સ ઇન્વેસ્ટમેન્ટ છે. ઊંઘની લાપરવાહી ન કરો, નહીં તો એ ગંભીર મૂલ્ય અપાવી શકે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.